રામ રામ સીતારામ, બધાયનું સ્વાગત છે. આજ વરસાદ બંધ થયો એનો હે ત્રીજો દિવસ. આપણે અટાણે આવ્યા વાડી વાળતી આવતા કઈ શેલા આવવાની હોય. કામ કહેવાય આને, એટલે અમારે કાકા થાય કહીએ, તમારે કામ કહેવાય એ કહીજો કોમેન્ટ કરે. ને આપણે પાણી ઉતરે ગયું, એટલે આ તો ઉતરે ગયેલો જ અમારે કહેવાય, કારણ કે એટલું એટલું પાણી તો અમારે દીવાર લગણ આમાં વાયા વાગરામાં ભર્યું જ હોય થોડું થોડું. મસ્ત મજાનું કમળ ખીલું. આજ તો તમને કમળનો પાસેથી નજારો દેખાય અહીંયા, કારણ કે અહીંયા છે ને સીસરું પાણી, મસ્ત કમળ છે. હાથમાં આપણે લઈ લીધું, એવડો બધો છોડવો થાય. એ સ્પેશિયલ પાણીમાં જ થાય. પહેલાં અમારે કોક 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 થતા ને હેતા લગભગ આખા ખેતરમાં કાંક કાંક થાય. એટલે કે વાયા વાંગરામાં વધારે હોય. આમાં તો આપણે ખેડ કરતા હોય, કોક છોડો કોક બી આવ્યું હોય એ હોય. હા, જો આપણે વેતિયાર પાણી ચાલુ છે. એમાં 50% પાણી તો વાયુનું હોય, કારણ કે હે ને ઝીણી ઝીણી પાણી થોડા થોડા ભર્યા હોય ને એ વાયુ ઉલેસતા હોય તે એ પાણી આવે. ને આપણે માંડવીમાંથી ઉતરે પાણી. હવે ઓલી કોરા નહોતું સડ્યું, આ એટલા ખડવાળો ભાગ છે ને એટલામાં સડ્યું હતું. અમારે આ બાજુ અવાર ભાદરનું પાણી નહોતું આવ્યું. અવાર આવ્યું તો આપણે હામદ પરાઠાનું ડુંગર વિસ્તારનું પાણી. એમાં ધોવાણ બહુ કરે, ટૂંકમાં પારા બારાને ધોવે નાખે. અહીં શાંત વેતિયાર પાણી હોય, ફૂલ વીણવાળું. ને ભાદરનું પાણી આવે ને એ શાંત હોય, એમાં કાપ આવે. આપણે દાડે ઝાડવા વાઈ વાઈ આમાં જીરી જીરી કાંક કાંક પાણી દેખાય ખાબોચિયા. આ જો મિની ગુલાબ, મિની ગુલાબ કાં કમળ હજી છોડવો થતો આવે. થઈ ગઈ. આ હે આંબો, આ હે નારેડી.
તો આ છે આપણી ગારી, જ્યાં આપણે કાઢિયો બનાવ્યો હતો. ને અટાણે જો પાણી આવ્યું તો કેટલું ધોવાઈ ગયું. તમે આગલા વ્લોગમાં જોયું હોય તો કેટલી ઊંચી હતી ને અટાણે કેટલું ધોવાઈ ગયેલ છે. લાઈન કાઢી નાખી, બધી ગાભા કાઢી નાખ્યા બધે ક્યાંથી. ને શેરી કરા વેલા નો the પડ્યા. ને આ છે આપણી ભાદર. આ લગણ પાણી ભર્યું, નકર આપણે ખબર છે કે ઓલી કોર જાતા ના લગણ ઓલા ઢબરા થાંભલા લગણ હે ને જે હતું કોરું રહેતું. ફૂલ ભાદરમાં હજી પાણી ચાલુ જ છે. મસ્ત નાવું કોઈની હોય તો આવતા રહીજો, આપણી નાવું નથી, કારણ કે ખૂતે એ તો પછી કાઢે કોણ અટાણે. ને આથી ઝરણું વહે રૂપારું, ખેતરુંમાંથી પાણી આવતા હોય ધીરે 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 રેસના પાણી ચાલુ છે. મસ્ત નજારો છે. આવો નજારો તો કાંક ફરવા જઈએ ને રૂપિયા દેતા જડવું હોય તો જડે, બાકી જડે નહીં. ને આપણે ઘેર આવ્યા તો અહીંયા આપણે સાંભે નારિયેલીનું કટિંગ હાલતું હતું કામ, તારમાં નડતા હોય કે પછી પવન આ હાટું કાઢી નાખતા હોય. ખબર કોણ ગાયું જો નારિયેલના પાંદડાનો આનંદ લે, હડાહડી બોલાવે. હાંડિયા જેવું મશીન છે, હાંડિયાની ફીંટ હોય એ. કામ કહેવાય તો આપણે ભૂલાઈ ગયું, નગરપાલિકાનું હે. કારુને જોતા હતા કામ આ કરે, કામ કરે, કેવી રીતે પાડે, કારણ કે ડાયરેક્ટ હેઠી પાડે તો કોકને લાગે કરે, તાર બાર તૂટે, તો ઉપરથી જ કાપવું પડે. ને એ પણ નીરેતી નીરેતી એટલું ઉપર સડે ને કાપવું એ નાની માના ખેલ ને જ. તમે તમારા ઘેર કોઈ દી ટ્રાય ન કરતા સેફટી વગર, નકર ટાટિયો બાટિયો ભંગાય તો અમારું નામ ન દે. વાહ રામભાઈના હે ને વીડિયામાં જોવે ને તમે એમની હે ને આવી રીતે કાપે. આ 10 જણા તો ઊભા માથે, ટ્રાફિક રોકાઈ ગયો, વાહન જામ કરી દીધા. તમારે કોઈની કપાવવા હોય તો આપણે કોન્ટેક કરી દીધો, તમે મેસેજ કરજો. ભાઈ છે કાપે એ આપણો જાણીતો છે, આપણે આવે ને કાપે જાય. રૂપિયા કેટલા લે એ તમે એની પૂછી લેજો, કારણ કે આપણે કોઈ દી કાપ્યા ને. ને કેવું કેટલો વજન છે ઓલામાં જો કેવું કારીગર જોઈએ આમાં. આડે હેડે ન કાપવાનું, નકર કોકને લાગે કરે છે. ને હાલો આપણે કાપે ને આપણે છે ને વાડીએ ભાગીએ. આવજો.